ભલે ગીત ગાઈને ચારણો મજા કરાવે, વાર્તાઓ માંડે, પણ એની જીભાન ઉપર માથા દે હોય એવી જીભાનું ચારણોની નથી રહી અને આમાં માથા દેવા વાળા નથી રહ્યા. અને ચારણનો શેરો બદલાણો, મોઢાનો શેરો બદલાણો. અને એણે કીધું કે એવું ન હોય દરબાર, જામ સાહેબ અને જેતપુર દરબાર સાહેબ બેયને કીધું, તમે હાચા છો, બહુ ન હોય, પણ હાવ ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર રામ. તો વિજલપર આવે છે અને વિજલપરની ધીંગી ધરતીમાં રામ ગાગિયા કરી અને અડીખમ આયર. ટૂંકમાં વાત કરું તો મહેમાન ગતિ લીધી, કહુંબા કર્યા, વાળું પાણી કરવા માટે બેહવાનું ત્યારે બીજા બધા કરતા હતા, કહુંબાને કર્યું, પણ ચારણ સાનો મનો આવીને બેહે, કહુંબો દેવા જાય પીએ નહીં, પાણી પીએ નહીં. એટલે કીધું કે કવિરાજ આમ કેમ કરો છો, આયરનું આંગણું છે, ચારણ પાણી ન પીએ એમાં હાલતા છે. કે મામા પાણી પીવરાવાની ત્રેવડ હોય તો વાત કરાય. અરે કે હું આયર છું કવિરાજ, એમ હું કામ બોલો? તો કે માગું આપી, તો કે આપના તારા તોડવા હોય તો મારા હાથની વાત નથી, પણ મારી ના ગોજિયા વજસી વીરા ગોજિયા, વજસી વીરા, આ પૂરું નામ હું વાંચીને આવ્યો તમને કહું છું, વજસી વીરા ગોજિયા નામનો આયર મહેમાન. એટલે કીધું કે તો હવે તમે મહેમાન તમે રોકાવ, મારે તો હવારે કીધું કવિરાજ હવે જામનગર જવું પડે. એને કીધું તો મારે આવું, કે તમારું કઈ કામ નથી, આ તો માથું દેવાની વાત છે. તો કે તો જામ સાહેબ ને જેતપુર દરબાર સાહેબ ને એને હું કહું ને કે માથું માગવા માટે આયરને ત્યાં ચારણ જાય માથું માગવા, તો આયર માથું આપે તો ખરું જ, પણ એને ત્યાં મહેમાન આયર થયો હોય ને એ માથું આપવા માટે તૈયાર થાય. એટલે એ ચારણ આ ત્રણે જામનગરની કચેરીએ જ્યાં પૂગ્યા ને ત્યાં હાલારમાંથી બારાડી અને હાલારમાંથી થઈ અને 250 આયરું ભેળા ગયા તા માથા દેવા માટે. 250 આયરું, તમે વિચાર કરો.